નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ પંચાવનસો રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરુની માંગ ઘટતા જીરુના ભાવ સતત ઘટી રહ્યા છે. આગામી દિવસમાં પાંચ હજારથી લઈને છ હજાર વચ્ચે બજાર ચાલી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજારથી પંચાવનસો ને વીસ રૂપિયા, રાયડો એક હજાર અગિયારથી અગિયારસો ને છોતેર રૂપિયા, સુવા પંદરસો પંદરથી સત્તરસો ને ત્રીસ રૂપિયા, ઈસબગુલ બાવીસોથી સત્યાવીસો ને પંદર રૂપિયા, અજમો બે હજારથી ત્રણ હજાર પંચોતેર રૂપિયા, વરિયાળી સાતસો પચાસથી છત્રીસો ને નેવું રૂપિયા અને તલ સફેદ બાવીસોથી પચીસો ને છ્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.